Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે આજના અમારા નવા વિડીયોમાં. આજે અમે જવાના સવી લસણ નીંદવા દાડીએ. અહીંયા આપણે ગુલાબમાં મસ્ત મજાના ફૂલ ખીલી ગયા છે. આજે અમે જવાના સવી દાડીએ લસણ નીંદવા. અને અહીંયા પણ બહુ સરસ મજાના ગુલાબ ખીલા છે આજ અસલના. વાગી રહ્યા છે સવારના હાથ. તો આપણે પાણીના સીસા પણ ભરી લીધા છે. અહીંયા ઘરમાં પણ બધું ઘરનું કામ થઈ ગયું છે. અહીંયા આપણું ટિફિન પણ ભરાઈ ગયું છે. તો ચાલો હવે દાડીએ જવા માટે નીકળવાની તૈયારી કરી લેવી. હાલો આપણે હવે દાડીએ જાવ. હાલો તો આપણે વાડીએ પહોંચી ગયા સવી અને વાડીએ આવીને જોયું તો લસણ પાઈ દીધેલું છે. તો આજે આપણે લસણ નીંદવાનું નહીં થાય, અહીંયા પાઈ દીધું છે કાલે. તો આપણે આજે ડુંગળીનું બિયારણ નીંદવાનું છે, જે રોપ માટે નાખ્યું છે. આવતી સાલે વાવવા હાટુથી ઝીણી કાંજી કરવા હાટું નાખી છે. તો આપણે આ રોપ આજે નીંદવાનો છે, આજ લસણ નથી નીંદવાનું. લસણ કેમ કે પાઈ દીધું છે. અહીંયા બીજા પણ અમારી હારે બીજા મજૂર હોતા આવ્યા છે ને અમારે આજે ડુંગળીનો રોપ નીંદવાનો છે. તો હાલો આપણે લસણ નથી નીંદવાનું, ડુંગળી નીંદવાની છે. તો ડુંગળી નીંદવાનું ચાલુ કરી દીધું છે. તો હાલો આપણે ડુંગળી નીંદવા હવે બધાની હારે પણ ડુંગળી નીંદી નાખશું. હાલો તો આપણે દસ વાગી ગયા છે અને આપણે ચાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે ચા પાણી પીવા જાવી છીએ અત્યારે. બધાય અમે બધાય આવ્યા સવી ડુંગળી નીંદવા. ઘણાય સવી અમે ડુંગળી નીંદવા આવ્યા સવી. અને આજ લસણ તો નીંદવાનું નથી, કેમ કે લસણ આજ પાઈ દીધું છે, ડુંગળી પાઈ નથી. અમે આ બધા છે ને અમે હજુ બધાય નીંદવા આવ્યા છે. ડુંગળી નીંદવાનું ચાલુ છે અને અત્યારે દસ વાગી ગયા છે અને ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, તો ચા નાસ્તો કરવા જાય છીએ. હાલો તો આપણે ચા પાણી પીવાઈ ગયા છે ને હવે અમે પાછા જ આવી છીએ ડુંગળી નીંદવા, કેમ કે હજી દસ જ વાગ્યા છે. આપણે સાડા બાર વાગ્યા સુધી તો કામ કરવાનું જ છે, એટલા માટે તો હાલો અમે પાછા ડુંગળી નીંદવા જાવી છીએ. હાલો તો આપણે ચા પાણી પી લીધા છે અને આપણે હવે પાછા ડુંગળી નીંદવા લાગી ગયા સવી પાછા. અહીંયા ડુંગળી ઝીણી ઝીણી છે, આ ડુંગળીનો રોપ છે ને અહીંયા જો ડુંગળી વિના પપ્પા નીંદે છે. અમે ઘણા બધા ભેગા સવી ડુંગળી નીંદવામાં. હાલો તો આપણે હવે ડુંગળી નીંદવાનું પાછું ચાલુ કરી દેવી.
હાલો તો આપણે બપોરા પાણી કરી લીધા છે અને આ ડુંગળીનો રોપ નીંદવા આવ્યા હતા આજ બપોર સુધી. બપોર પછી બીજે જવાનું છે ડુંગળીનો રોપ ઉપાડવા. આપણે આ ડુંગળીનો રોપ આજ બપોર સુધી નીંદતા હતા. ઓલી બાજુ સૈણા વાવ્યા છે, સૈણામાં ધાણા ભાજી ઊભા છે, મોટા છોડવા દેખાય. આમ એક સીકુડી છે અને અહીંયા લસણ છે, લસણમાં પણ પાણ પાણી પાઈ દીધું છે. અહીંયા ડુંગળીનો રોપ મોટો થઈ ગયો છે, એમાં બીજ આવવા માંડ્યા છે. વાડીએ ત્રણ ગાઉ છે, એક વાડી છે. તો આજે આજે પછી એમાં બપોર પછી જવાનું છે બીજે ડુંગળીનો રોપ ઉપાડવા, તે બીજા ખેતરમાં વાવવાની છે એટલે બીજી ખેતર જવાનું છે. બપોર સુધી અહીં ડુંગળીનો રોપ નીંદ્યો ને હવે રોપ ઉપાડવા જવાનું છે. હાલો તો આપણે બપોર પછી ડુંગળીનો રોપ ઉપાડવા આવી ગયા સવી. અહીંયા બધાય અમારે ભેગા છે, એ બધાય ડુંગળી ઉપાડે છે ને ડુંગળીના આ રીતના જો રોપ ઉપાડીને પુળિયા વાળે છે. તો આપણે બપોર પછી ડુંગળી ઉપાડવાનું ચાલુ કર્યું છે. અહીંયા જો વીરના પપ્પા ડુંગળીનો રોપ ઉપાડવા માંડ્યા છે, પૂરિયા વારવા માંડ્યા છે. અહીંયા એને ઘણી બધી ઉપાડી લીધી છે. અહીંયા જો અમારે ઘણા બધા અમારે ભેગા છે, બધાય ડુંગળીનો રોપ ઉપાડે છે અને કાલે અમારે ડુંગળી વાવવાની છે. બપોર પછી અમે ડુંગળી ઉપાડવા આવી ગયા છે વી રોપ. હાલનું ટાણું થઈ ગયું છે. અમે આ રીતના ડુંગળી ઉપાડતા હતા અને આનો રોપ છે આ ડુંગળીનો, એ આ રીતના અમે પૂરીયું વાળી વાળતા હતા અને અત્યાર સુધી ડુંગળીનો રોપ ઉપાડ્યો છે. આ બધા મજૂર જ છે, અમે મજૂર જ છવી અને અમે ડુંગળીનું કામ કરવા આવ્યા હતા આજે દાડીએ. તો આજનો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.